નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. અંકલેશ્વર તાલુકાના સારંગપુર ગામ નજીક અમરાવતી નદીમાં ગંભીર ઘટના બની છે. નદીમાં નાહવા ગયેલા ચાર યુવાનો પૈકી એક કિશોર પંદર વર્ષીય સુમિત રાજપૂત તણાઈ ગયો છે, જ્યારે બાકી ત્રણ યુવાનોનો જીવ બચાવી લેવામાં આવ્યો છે. બનાવની જાણ થતાં જ અંકલેશ્વર ફાયર વિભાગ અને સ્થાનિક તરવૈયાઓ ઘટના સ્થળે પહોંચી સુમિતની શોધખોળ શરૂ કરી છે. હાલમાં પણ તેની શોધખોળ જારી છે. લાપતા કિશોર સુમિત રાજપૂત લક્ષ્મણનગરના સોનલ પાર્કમાં રહેતો હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે અંકલેશ્વર તાલુકા પોલીસ વધુ તપાસ કરી રહી છે.
અમારા ઉપર કોલ આવેલો લગભગ સવા ત્રણની આસપાસ અમારા ફાયર સ્ટેશનમાં, અને કે અહીંયા આગળ બોડી છે એ આવી રીતના રેસ્ક્યુ કરવા માટે આવવાનું છે. તમારી ટીમ અહીંયા આગળ તૈનાત થઈ ગઈ છે અને શોધખોળ હજુ ચાલુ છે. અમારા માણસો હાલ શોધી રહ્યા છે, જે પાછળ તમે જોઈ રહ્યા છો. સવા ત્રણની આસપાસ કોલ આવ્યો હતો. અમે લોકો અહીંયા આગળ આવી ગયા હતા. લગભગ અડધો કલાકની અંદર અમે આવી ગયા હતા અને ત્યારના માણસો હજુ શોધખોળ કરી રહ્યા છે.
અમારું છે એટલે આ બધા ભાઈબંધો આવ્યા, એરા ફરવા જઈએ, ચાલો ગણપતિ વિસર્જન કે એ જગ્યા જોવા જઈએ એમ કરીને આવ્યા જ. મને ફોન ને બધું આપ્યો, પછી એરા પડ્યા પાણીમાં નાવા ના કિનારા પર જ હતા. પછી મને લાગ્યું કે આ ઊંડો નહીં હોય, એમ જ મસ્તી કરતો હશે એવું લાગ્યું. પછી જતાં જતાં આગળ જતાં જતાં ઊંચા હાથ કરવા માંડ્યો એટલે પંદર વીસ મિનિટ જેવી બીની થઈ હોય છે. મને પાંચેક મિનિટ બીની થઈ હોય, તકરીબન છેલ્લામાં છેલ્લે બે મિનિટ કપડાં કાઢીને પાછળ જ કૂદ્યો. પણ અહીંથી છેલ્લામાં છેલ્લે પંદર ફૂટ જેટલી, પંદર ફૂટ બી નહીં, મિનિમમ દસ ફૂટ જેવી હશે, તો એટલે જ જતા નીચે બે ગયો. મેં પડ્યો પણ નહીં મળ્યો. પછી આ લોકોને જાણ કરી. બીજા છોકરાઓ? બીજા છોકરાઓ તો અહીં છે.
અંકલેશ્વરથી સંવાદદાતા સાથે અભિપ્રાય ન્યૂઝ વડોદરા.